નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ. મિત્રો, આ વર્ષે આમ વાત કરવામાં આવે તો કે કપાસનું વાવેતર આમ ઓલ ઓવર જે છે એ ઘણું બધું ઘટ્યું છે, પણ છતાંય જે છે એ કપાસનું વાવેતર જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. ત્યારે કપાસના પાકની અંદર એ હાલનો સમયગાળો આમ ગણીએ તો કપાસ જે છે એ જેમણે ઓરવીને કર્યો છે એ કપાસ જે છે પચીસથી ત્રીસ દિવસનો અથવા તો ત્રીસથી પાંત્રીસ દિવસનો પણ કપાસ થવા આવ્યો છે. ત્યારે કપાસના પાકની અંદર કેવી કેવી કાળજી રાખવી જોઈએ, હવે કપાસની અંદર શરૂઆતથી જ જે છે એને કેવા પોષક તત્વો એને આપવા જોઈએ એની વાત મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ અને ત્યારબાદ જે છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે જે છે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ હતી, જે પાયાની અંદર જે ઉપયોગ કરવાની આપણે જે વાત કરતા હતા જે માઈક્રોસ્ટાર, તો એ માઈક્રોસ્ટાર જે માઇક્રોરાઇઝા છે એનો ઉપયોગ કરેલો છે, તો એમણે જે છે શા માટે વાપરવું એ પણ આપણે એમની પાસેથી જાણશું અને એમનો પરિચય લઈને એમણે કેટલા વીઘાની અંદર મગફળી, કેટલા વીઘામાં કપાસનું વાવેતર કર્યું છે, કઈ વેરાયટી વાવી છે એમની પાસેથી જાણીએ. આપનો પરિચય?
રવિ શંભુભાઈ વોરા,
રવિભાઈ શંભુભાઈ હોરા, ગામ તમારું?
શિવરાજગઢ, ગોંડલ, જિલ્લો.
શિવરાજગઢ, તાલુકો ગોંડલ. તમારો Mobile number?
સત્તાણું બે ચોસઠ ચુમ્માલીસ છસો છ.
હવે રવિભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં મગફળી કપાસનું વાવેતર કરેલું છે?
મગફળીમાં ચાલીસ વીઘાનું વાવેતર છે અને કપાસ પચીસ વીઘાનું વાવેતર.
મગફળી ચાલીસ, કપાસ પચીસ વીઘાનો કર્યો છે. કપાસ અને મગફળીની અંદર જે વાત કરવામાં આવે તો કઈ કઈ વેરાયટીઓ પસંદ કરી છે? એમ નવાબ વેરાયટી વાવી છે અને મગફળીની અંદર વેરાયટીઓમાં
કપાસમાં નવાબ વેરાયટી, મગફળીમાં ચોવીસ નંબર છે, ગિરનાર ચાર છે, બધી અલગ અલગ.
અલગ અલગ વાવી છે. ખાસ જે છે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે તમે પાયાની અંદર ખાતરો તો નાખ્યા જ હશે, તો તમે આ માઈક્રોસ્ટાર જે છે એ વાપર્યું છે તો એ કેટલા પ્રમાણમાં વાપર્યું અને કયા કયા પાકમાં વાપર્યું?
એકરે ચાર કિલોના હિસાબથી વાપરેલું છે.
હા હા હા
મગફળીમાં અને કપાસમાં ચાસમાં નાખી દીધેલું છે અને સુકારાના પ્રશ્ન ન આવે એના માટે આગોતરા માટે નાખેલું છે.
હા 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 બરોબર છે. એટલે કે એને જે છે એ ખાતરો જે છે જે નાખ્યા છે એનો લભ્ય સ્વરૂપમાં ફેરવવાની કામગીરી જે થાય અને જે કહેવાય કે સુકારા જેવો પ્રશ્ન જે છે ન આવે, એટલે કે મૂળનો વિકાસ સારો થાય તો છોડનો વિકાસ ન થાય, એટલા માટે ઉપયોગ કરેલો છે.
હા,
અને આવું વાપરવાનું તમને ક્યાંથી માર્ગદર્શન મળેલું? એમ
અમને આ એગ્રોમાંથી જ કીધેલું સાહેબે કે આવડું આ પ્રોડક્ટનું કામ સારું છે અને તમે થોડુંક રાખીને ટ્રાય મારી શકો એમ.
એમ હા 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 બરોબર. એટલે આ વર્ષે તમે માઇક્રોસ્ટારનો ઉપયોગ કર્યો છે.
આ વર્ષે મેં ઉપયોગ કરેલો.
ખેડૂત મિત્રો, માઈક્રોસ્ટાર જે છે એ હાલના સમયગાળા અંદર જે છોડ જે છે એ આપણે બધા જે છે ક્યાં ધ્યાન દઈએ તો કે છોડ ઉપર ધ્યાન દઈએ, પણ છોડ જે છે ક્યાંથી વસ્તુ લે છે, પોષક તત્વો ક્યાંથી મળે છે એના ઉપર ધ્યાન દેતા નથી. તો જે જે ખેડૂત મિત્રોએ જે છે કપાસનું વાવેતર કર્યું છે, દરેક ખેડૂત મિત્રોને અમારી એક ભલામણ છે કે ભાઈ તમે જે છે એ જમીનની અંદર જે છે એ હાલના સમયગાળાની અંદર એ ડીએપી નાખ્યું હોય કે જે તમે ફોસ્ફરસ ફોસ્ફરસયુક્ત ખાતરો જે નાખ્યા છે તો એ ખાતરો જે છે જમીનની અંદર અલભ્ય સ્વરૂપમાં પડ્યા રહે છે, છોડ જે છે એ લેતો હોતો નથી. તો એ છોડ જે છે એ લે એના માટે આ માઇક્રોસ્ટાર છે ખૂબ સરસ મજાનું કામ કરે. જે ખેડૂત મિત્રો એ હાલ જે છે એ જ્યારે પૂરતી ખાતર તરીકેના ડોઝ આપતા હોય ત્યારે આ માઇક્રોસ્ટાર જે છે આપી દેવું જરૂરી છે. માઇક્રોસ્ટારનું કામ શું છે? તો કે જેમ પતિ પત્ની, જેમ પત્ની જે છે એ મૂળ સાથે આપણે કહેવાય કે પત્નીનું કામ બધું પત્ની કરે, એવું જ કામ જે છે એ આ માઇક્રોસ્ટાર કરે, જે છોડના મૂળ સાથે લગ્ન કરે છે અને મૂળને જે જરૂરી છે કે પોષક તત્વોની જરૂરિયાત હોય એ તમામ પોષક તત્વો, એટલે કે એને જ્યારે ભેજની જરૂરિયાત ત્યારે ભેજ જે છે પૂરો પાડે, પોષક તત્વોની જરૂરિયાત પડે પોષક તત્વો, અને પોતે પણ જે છે એ એનો એક સ્ટોક પોતાની પાસે જમા કરે છે. તે એના કારણે જે છે આ માઇક્રોસ્ટાર જે છે એ છોડને જ્યારે સ્ટ્રેસ અનુભવે, આપણે જે છે એ અત્યાર રીતે ન કરીએ, જ્યારે વધારે વરસાદ પડે છોડવો હુકાવા મળે ત્યારે બધું જે છે દોડા દોડી કરતા હોય, પણ જો પહેલેથી કરી દીધેલું હોય તો છોડ જ્યારે આ સ્ટ્રેસ જે છે એને અનુભવવા દેતો નથી. તને માઇક્રોસ્ટાર જે છે આવી રીતનું કામ કરે છે. અને આ માઇક્રોસ્ટાર જે છે એ આવતા સમયગાળાની અંદર એ ખૂબ ખૂબ મોટી જે છે ડિમાન્ડ જે છે એ ખેડૂત મિત્રો માટે એ ઊભી થઈ રહી છે. ત્યારે સારી કંપનીના જે છે આ માઇક્રોસ્ટાર એ મિત્રો આપણે એક એકરની અંદર ચાર કિલો લેખે જો આપીએ તો ખૂબ સારું પરિણામ મળશે. બીજું મગ જે કપાસ જે છે એ કપાસની અંદર પચીસ ત્રીસ દિવસની અંદર એ જ્યારે આપણે છોડ જે છે વધતો ન હોય, ગ્રોથ ન કરતો હોય, ત્યારે એવા સમયગાળાની અંદર જે આપણે ઉપરથી આપવાના જે ખાતરો જેમ કે ઓગણી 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 છે, જીરો બાવન ચોત્રીસ છે, તો એનો પણ જે છે એક પંપમાં પચાસથી સો ગ્રામ જેવું નાખીને છંટકાવ કરીએ. અત્યારે આપણે અત્યારે શું થાય ખેડૂતોને ભાઈ હમણાં કાંઈ મહિના દી સુધી કાંઈ કરવું નથી, પણ શરૂઆતનો જ ગ્રોથ જે છે એ સારો થાય તો એના માટે આવા માઇક્રોન્યુટ્રન્સનો ઉપયોગ પણ તમે કરી શકો. જે સૂક્ષ્મ માઇક્રોન્યુટ્રન્સ આપણે જે ગ્રેડ ફોરના રૂપમાં જે આપીએ છીએ તો એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. સાથે સાથે ખેડૂત મિત્રો કપાસના પાકની અંદર ખેડૂત મિત્રોએ કહેવાય કે જો ડ્રીપ ઇરિગેશનનો ઉપયોગ કર્યો હોય તો એની અંદર જે છે એ જૈવિક કલ્ચરોનો આપવાનો આગ્રહ રાખીએ. સુકારાનો પ્રશ્ન છે, જેવી રીતના તમે માઇક્રોસ્ટાર વાપરી દીધું એટલે કે માઇક્રોરાઇઝ, એવી રીતના ટાઇકોડર્મા અને સુડોમોનાસ આ પણ જે છે તમે ઉપયોગ કરી શકો. એક સાથે જે છે એ બધું જ વાપરવું હોય તો એની અંદર જે છે સ્ટાર પ્રોટેક્ટ કરીને જે છે એ પ્રોડક્ટ આવે છે, એની અંદર ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, મેટારેજિયમ, બેસિલિસ થુરેન્જિસ આ બધા જે છે એ બેક્ટેરિયાઓ એનો આખો એક સમૂહ છે, એટલે કે સાતથી વધારે પ્રકારના બેક્ટેરિયા હોય એને અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે જો આપી દો તો પાછળથી જે સુકારાનો આવવાનો પ્રશ્ન છે એ આવશે નહીં. તો આ મિત્રો જે છે હાલના સમયગાળા અંદર પચીસથી પાંત્રીસ દિવસના કપાસની અંદર લેવાની જે કહેવાય કે એની જરૂરિયાત છે તો એનો જે છે તમે ઉપયોગ અને પગલાં ભરી શકો છો. ખેડૂત મિત્રો વધારાની માહિતી માટે આપણે આના પછીનો જે છે એ કપાસ જે છે એ પાંત્રીસથી લઈ અને સાઠ દિવસનો થાય એનો વિડીયો અગાઉ પછી બનાવશું અને એની અંદર વિધિ માહિતી આપશું. રવિભાઈ અમારા ખેડૂત મિત્રો માટે અને તમે એક નવા અખતરો કરી અને ખેડૂતોને જે છે એક નવો રાહ જે છે એ સિંધવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.